નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લિસ્ટેડ બુટલેગર અનિલ ડબલીએ રહેણાંક મકાનમાં બનાવેલા ચોર રૂમમાંથી રૂ. 10.60 લાખનો દારૂ-બિયરનો જંગી જથ્થો ઝડપી લેવાયો. ધુળેટી પર્વ પૂર્વે રાજકોટ રૂરલ એલસીબીની ટીમે દારૂ-બિયરનો જંગી જથ્થો જેતપુરથી ઝડપી પાડ્યો છે. એલસીબીએ બાતમીના આધારે લિસ્ટેડ બુટલેગર અનિલ ડબલીના રહેણાંક મકાનમાં ઝડતી કરતા ચોર રૂમમાંથી અલગ અલગ કુલ 6756 વિદેશી દારૂની બોટલ અને 408 બિયરના ટીન મળી આવ્યા છે. એલસીબીની ટીમે રૂ. 10.60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટ રૂરલ એલસીબીની ટીમને બાતમી મળેલ હતી કે જેતપુર ડોબરીયાવાડી વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર અનિલ ઉર્ફે ડબલી મનસુખભાઈ બારૈયાના રહેણાંક મકાનમાં મોટો દારૂનો જથ્થો રાખીને વેચાણ કરાઈ રહ્યું છે. બાતમીના આધારે એલસીબીની ટીમ જેતપુરમાં ડોબરીયાવાડી વિસ્તારના અનિલ ડબલીના રહેણાંક મકાન ખાતે દોડી ગઈ હતી. એલસીબીની ટીમ ઉપરોક્ત સરનામે પહોંચતા મકાન બંધ હાલતમાં હતું. દરમિયાન લિસ્ટેડ બુટલેગરના પત્ની આવતા તેમની પાસે મકાનનું તાળું ખોલાવી ઝડતી શરૂ કરવામાં આવી હતી. ઝડતી દરમિયાન મકાનમાં આવેલ બેડરૂમમાં ચોર રૂમ મળી આવ્યો હતો. તપાસ હાથ ધરતા ચોર રૂમમાંથી દારૂની બોટલ, બિયરના ટીન અને અલગ અલગ દારૂની બ્રાન્ડના સ્ટીકર સહિતનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીની રેડમાં મળી આવેલા જથ્થાની વાત કરવામાં આવે તો રોયલ ગ્રાન્ડ મેલ્ટ વિસ્કી 180 એમએલની 6047 બોટલ, જેની કિંમત રૂ. 6,04,700, રોયલ ચેલેન્જ ફાઇન રિઝર્વ વિસ્કીની 750 એમએલની 539 બોટલ, જેની કિંમત રૂ. 2,80,280, રોયલ સ્ટેગ સીગ્રામ્સ બેરલ સિલેક્ટ વિસ્કીની 750 એમએલની 107 બોટલ, જેની કિંમત રૂ. 42,800, Black and white blended scotch વિસ્કીની 750 એમએલની 7 બોટલ, જેની કિંમત રૂ. 9,800 મળી આવેલ હતી. આ ઉપરાંત બડવાઇઝર મેગ્નમ બિયરના 407 ટીન, જેની કિંમત રૂ. 40,700 તેમજ ટીચર એન્ડ સન્સ વિસ્કીની 750 એમએલની 49 બોટલ, જેની કિંમત રૂ. 77,175 ગણવામાં આવી છે. એલસીબીએ કરેલ રેડમાંથી દારૂ બિયરના જથ્થા સાથે અલગ અલગ દારૂની બ્રાન્ડના સ્ટીકરના 6 સેટ મળી આવ્યા છે, જેથી બુટલેગર ડબલી દારૂમાં ભેળસેળ કરતો હોય તેવું પ્રાથમિક અનુમાન છે. એક ચર્ચા અનુસાર સસ્તા દારૂને અલગ બોટલમાં નાખી તેમાં ભેળસેળ કરી મોંઘીદાટ દારૂની બ્રાન્ડના સ્ટીકર ચોંટાડી વેચી મારવાનું કારસ્તાન આચરવામાં આવતું હતું. જો કે ડબલીની ધરપકડ બાદ જ સમગ્ર બાબતથી પડદો ઊંચકાશે.
એલસીબીએ રેડ કરતા મોટો દારૂ બિયરનો જથ્થો તો મળી આવ્યો, પરંતુ કુખ્યાત બુટલેગર અનિલ ડબલી મળી નહીં આવતા એલસીબી સહિતની પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય બાબત છે કે અગાઉ 2 વર્ષ પહેલા ડીવાયએસપી સાગર બાગમારે બાતમીના આધારે કુખ્યાત બુટલેગર અનિલ બારૈયા ઉર્ફે ડબલીના મકાનમાં છાપો માર્યો હતો. મકાનમાંથી દારૂની 550 પેટી, 660 બોટલ મળી આવી હતી. દરોડા સમયે મર્સિડીઝ કારમાં ભાગી ગયેલા ડબલી સહિત ત્રણ આરોપીઓ પૈકી ડબલીના ભાઈ કિશોર ઉર્ફે ટોનીને તેમજ જૂનાગઢના નામચીન બુટલેગર ધીરેન કારિયાને ઝડપી લીધા હતા. ડબલી તેમજ ધીરેન લિસ્ટેડ બુટલેગરમાં પોલીસ ચોપડે નોંધાયેલ છે. અગાઉ આરોપી અનિલ ઉર્ફે ડબલી મનસુખભાઈ બારૈયા ઉપર પ્રોહિબિશનના કુલ 58 જેટલા ગુનાઓ દાખલ થયેલ છે તથા મારામારી, લૂંટ, ધમકી, એટ્રોસિટી એક્ટ મુજબના 9 ગુના અને જુગારધારાના 3 ગુનાઓ રજીસ્ટર થયેલ છે. રૂરલ ક્રાઇમ બ્રાન્ચે બુટલેગર અનિલ ઉર્ફે ડબલીની અનેકવાર દારૂ સહિતના કેસોમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. આશીષ પાટડિયા, જેતપુર.